અ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમમાં સત્તર જીરો કલાકે, એટલે કે સાંજના પાંચ પાંચ વાગે એવો અ, મેસેજ મળેલો હતો disaster control room control room અ, કલેક્ટર સાહેબની ઓફિસની તરફથી કે અ, જે ગાંધી હોસ્પિટલ છે ત્યાં ડ્રોન એટેકથી હુમલો કરવામાં આવેલો છે અને એક ડ્રોન છે એ અનએક્સપ્લોડેડ પડેલું છે. આ આવી માહિતી અ- અમને પ્રાપ્ત થતાં જે પણ સંલગ્ન ડિપાર્ટમેન્ટ છે, જેમ કે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ છે, ડોગ સ્ક્વોડ છે, એસઓજી અને એલસીબીની ટીમ તથા જિલ્લા ટ્રાફિકને આ વિશે માહિતગાર કરવામાં આવેલા હતા. આ ઉપરાંત જે લોકલ પોલીસ સ્ટેશન છે, જે Surendranagar city B division police station લાગે છે, તો તેમને પણ તા- જે થાણા અધિકારી છે તેમને તાત્કાલિક અ, અસરથી જાણ કરવામાં આવેલી હતી. આ જાણ કરવાના અનુસંધાને સત્તરને આઠ કલાકે, મતલબ કે જે પણ માહિતી મળી છે કંટ્રોલ રૂમમાં એના છ મિનિટની અંદર અંદર જે લોકલ પોલીસ સ્ટેશન છે તેમ ત્યાંથી સ- અ, થાણા અધિકારી પોતાના ચાર પીએસઆઈ અધિકારીઓ સાથે તથા તેત્રીસ અન્ય અ, પોલીસ કર્મચારીઓ સાથે અ, ગાંધીનગર હોસ્પિટલ ગાંધી હોસ્પિટલ ખાતે પહોંચી ગયેલા હતા અને જે હોસ્પિટલનું જે પણ કેમ્પસ છે તેને ખાલી કરવાનું અ, અ, જે કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. આ ઉપરાંત જિલ્લા ટ્રાફિક પોલીસના પીએસઆઈ દ્વારા પોતાની બે ટીમોની રચના કરીને ગાંધી હોસ્પિટલની બહાર બહાર જે પણ ટ્રાફિક ન થાય તથા ટ્રાફિકનું ડાયવર્ઝન થાય તે અનુસંધાને કામગીરી કરવામાં આવેલી હતી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા જે અનએક્સપ્લોડેડ ડ્રોન જે છે તે અંગે માહિતી મળેલી હતી, તો તેનું નિરીક્ષણ કરવામાં આવેલું હતું અને બોમ્બ ડિસ્પોઝલ માટે ટ્રોલી અને જે પણ સંલગ્ન સાધનો છે તેનો ઉપયોગ કરીને બોમ્બને યોગ્ય રીતે ટ્રોલીની અંદર નાખીને સુરક્ષિત સ્થળે લઈ જઈને અને બોમ્બનું ડિસ્પોઝલ કરવામાં આવેલું હતું અને અ, વ્યવસ્થિત રીતે, સુરક્ષિત રીતે આ મોક ડ્રીલ પૂર્ણ થયેલી હતી.
ઓપરેશનના શિલ્ડ અંતર્ગત સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલ ખાતે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ્સ છે એમનો જે રિસ્પોન્સ ટાઈમ છે એ કેટલો છે એ જાણવા માટે અને કેટલા સમયમાં કોઈ પણ જો દુર્ઘટના થાય અથવા કોઈ પણ હુમલો થાય તો એને અટકાવી શકાય એ જાણવા માટે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. જે અંતર્ગત ચારને અઠાવન વાગ્યે આપણે મહાત્મા ગાંધી હોસ્પિટલમાં એક ડ્રોન અટેક થયેલો હતો. ત્યારબાદ જે સીડીએમઓ સાહેબ છે એમના દ્વારા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવેલી હતી. ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ દ્વારા અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ છે, fire department, police department, ambulance છે, એ અલગ અલગ વિભાગોને જાણ કરવામાં આવેલી હતી તથા જે વિભાગો છે એ ગાંધી હોસ્પિટલ સુધી કેટલા સમયમાં પહોંચે એના સમયની નોંધ કરવામાં આવેલી હતી. અને આમ કુલ આઠ મિનિટની અંદર ફાયર જે સર્વિસીસ છે એ ગાંધી હોસ્પિટલ ખાતે પહોંચી ગઈ હતી. સત્તર મિનિટની અંદર બોમ્બ સ્ક્વોડ ગાંધી હોસ્પિટલે પહોંચી હતી અને પાંચને તેત્રીસ સુધીમાં આપણે ફાયર ઓલવવાની તથા જે બોમ્બ ડિફ્યુઝ કરવાની છે કુલ તેત્રીસ મિનિટમાં સમગ્ર કામગીરી પૂર્ણ કરવામાં આવેલી હતી.